નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા પંચાયત ખાતે પીએમ કિસાન ઉત્સવની ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમ યોજાયો હતો. ઉત્તર પ્રદેશમાંથી કિસાન સંમેલનનું લાઈવ પ્રસારણ નિહાળવા મોટી સંખ્યામાં ખેડૂતો સહિત સરકારી અધિકારીઓએ હાજરી આપી હતી. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત પ્રાંત અધિકારી પારડી, ઉમરગામ મામલતદાર, ઉમરગામ પોલીસ મથકના અધિકારી સહિત તમામ સરકારી અધિકારીઓએ કિસાન ઉત્સવને નિહાળ્યો હતો. ઉમરગામ તાલુકામાં ખેડૂતો કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ખેડૂતલક્ષી સંબોધનને નિહાળવામાં આવ્યું હતું. વડાપ્રધાન દ્વારા લાઈવ ભાષણ દરમિયાન વિરોધીઓને આડે હાથ લીધા હતા. દેશના ખેડૂતોને સંબોધન કરતા વડાપ્રધાને ખેડૂતોને આપવામાં આવેલા કરોડો રૂપિયાની યોજનાઓ અંગે જાણકારી આપી હતી. ખેતરો સુધી પાણી પહોંચાડવાથી લઈ અનાજ માટે ગોડાઉનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મહિલાઓમાં લખપતિ દીદીઓમાં ત્રણ કરોડનો આંકડો પાર કરવાની વાતો જણાવી હતી. ઉમરગામ તાલુકા પંચાયત ખાતે આ કાર્યક્રમને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
हर ग्राम पंचायत तक पहुंच रहे हैं, वहां पर जाकर के मेला लगाते हैं। अब तक ऐसी करीब एक लाख ग्राम पंचायत में बैंक अपने कैंप, अपना मेला लगा चुके हैं। लाखों लोगों ने दोबारा अपना के वाई सी भी करा लिया है और ये अभियान आगे भी चलने वाला है। मैं ऐसे हर साथी जिसका जनधन खाता है उससे आग्रह करूंगा कि वो फिर से अपना के वाई सी जरूर करा ले।
ઉમરગામ તાલુકા કક્ષાએ ખેડૂતોને કેન્દ્ર સરકાર તરફથી મળેલા લાભો વિશે ધારાસભ્ય રમણભાઈ પાટકરે આંકડાકીય માહિતી પૂરી પાડી હતી. કાર્યક્રમમાં ઉમરગામ તાલુકાના પ્રગતિશીલ ખેડૂતોની નોંધપાત્ર ઉપસ્થિતિ જોવા મળી હતી.
રૂપિયા એનો આજે ડ્રો વલસાડ જિલ્લાની અંદર અંભેટી અને ઉમરગામ તાલુકાથી કરવામાં આવ્યો. એમાં સત્તર હજાર બસો ને ચોત્રીસ જેટલા ખેડૂતો ઉમરગામ તાલુકાના અત્યારે છે, જે રજિસ્ટ્રેશન થયેલા છે. એના ખાતાની અંદર આજે નિયમ અનુસાર બબે હજાર રૂપિયાનો હપ્તો એના ખાતામાં ગયો છે. વર્ષ આખરે છ હજાર રૂપિયા આપવાની જે વિધિ છે એ પ્રમાણે ટોટલ ઉમરગામ તાલુકાની અંદર એક કરોડ અને પિસ્તાલીસ લાખ રૂપિયા એમાં જમા થયા છે. આ પ્રકારે આ વીસમો હપ્તો છે, એટલે કમસે કમ અંદાજે કહું તો ત્રીસ કરોડની આજુબાજુ આ ખેડૂતોને અહીંયા આ નિધિ ચૂકવવામાં આવી છે. એનો લાઈવ કાર્યક્રમ ખેડૂતો નિહાળી શકે, પદાધિકારી પણ આવી શકે અને સાથે સાથે આજે સંકલન પણ જે તાલુકા કક્ષાની છે તો અધિકારી પણ અહીંયા જ બોલાવી અને અમે આ સંકલન પર કરી રહ્યા છે. એટલે આ જે કાર્યક્રમ આજે અમારા માટે ખૂબ જ મહત્ત્વનો.
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ગતરોજ શુક્રવારે લોકમાન્ય તિલકની પુણ્યતિથિ નિમિત્તે નવનિર્મિત સુવિધા સંપન્ન લોકમાન્ય તિલક વાંચનાલય ખાતે ઉપસ્થિતોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સો વર્ષ કરતાં વધુ સમય અગાઉ વાંચનાલયનું નિર્માણ કરાયું હતું. તાજેતરમાં જ લાખો રૂપિયાના ખર્ચે વાંચનાલયનું પુનઃનિર્માણ કરાયું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે સુવિધા સંપન્ન વાંચનાલયનું લોકાર્પણ કરાયું હતું. ઉપસ્થિત નગરજનોએ લોકમાન્ય તિલકને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
એ તિલક પુણ્યતિથિ છે. આમાં જે પુરાની જે વાંચનાલય હતું એ અમે રિવાઇઝ કરીને નવું બાંધકામ કરેલું છે. એ પ્રમાણે જ અમે એમાં ઘણા લોકો વાચક તેમજ વિદ્યાર્થીઓ માટે ભણવા માટે અમે લાઇબ્રેરી ચાલુ કરેલી છે અને આ બધું વ્યવસ્થિતપણે ચાલુ રહેશે તો એનો ઉપયોગ લાઇબ્રેરીનો સરસ હવે થવા લાગ્યો છે. પહેલાં જેટલા પહેલાં કરતાં લોકો, વિદ્યાર્થીઓ, વાંચવા વાંચવાવાળા લોકો ઘણા બધા આવે છે.
આજે લોકમાન્ય ટિળકજીની પુણ્યતિથિ છે. અમારા ઉમરગામમાં ટિળક વાંચનાલય લગભગ સો વર્ષ પહેલે જે બનાવેલું છે એનું રિનોવેશન થઈ ગયું અને ત્યાં આજે આ ઉજવણી થાય છે. ટિળક વાંચનાલયમાં ઘણા બધા સ્ટુડન્ટ વાંચવા માટે અહીંયા આવતા છે, ગામના બીજા પણ લોકો આવતા છે અને ટિળકજી જે છે એના વિચારો આજના દિવસે એના સામને અમે પ્રસ્તુત કરવા મળ્યા. તે જ પ્રમાણે ટિળકજીનું સ્મરણ આજ બી આજ પણ અમારા ઉમરગામમાં થાય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજે પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં સીધો જ જમા કરાવ્યો હતો. આ પ્રસંગે વલસાડ જિલ્લામાં પણ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. વલસાડના કપરાડાના અંભેટી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પર યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતના પ્રમુખ, કપરાડા અને ધરમપુરના ધારાસભ્યો સાથે મોટી સંખ્યામાં જિલ્લાના ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને સહાયરૂપે કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવી રહી છે. યોજના અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લાભાર્થી ખેડૂતોના ખાતામાં સીધા જ પૈસા જમા કરવામાં આવે છે. આજે પણ વલસાડ જિલ્લામાં યોજાયેલા કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના ખેડૂતોના ખાતામાં પણ ચોત્રીસ કરોડ રૂપિયાથી વધુની સહાય રૂપે પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો જમા કરવામાં આવ્યો હતો.
એમાં ગુજરાતના એક લાખ બાવન હજાર જેટલા ખેડૂતોને લગભગ અગિયારસો વીસ કરોડ જેટલી રકમ દરેકના ખાતામાં ડીબીટીથી જમા કરવામાં આવી. એમાં આપણા વલસાડ જિલ્લાના પણ લગભગ એક લાખ સાઠ હજાર ખેડૂતોને લગભગ ચોત્રીસ કરોડ જેટલી રકમ જમા કરાવવામાં આવી છે. અને સાથે સાથે પ્રાકૃતિક ખેતી અને ખેતી સહાયક અનેક યોજનાઓ માટેની ચર્ચા કરવામાં આવી અને ખેડૂતો આત્મનિર્ભર બને એ માટે સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવી અને તાજેતરમાં જ સરકારે લીધેલા નિર્ણયો કે કૃષિ ક્રેડિટ કાર્ડ જે મત્સ્ય ઉદ્યોગ માટે અને ખેડૂતોને આપવામાં આવે છે, એમાં પણ જે લિમિટ ત્રણ લાખની હતી એને વધારીને પાંચ લાખ કરવામાં આવી છે. ખેડૂતોને ઘણો આનંદ થયો અને સાથે સાથે ખેડૂતોના પ્રશ્ન અંગેના જે નવા આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યા એનાથી પણ ખેડૂતોની માહિતી વધશે અને ખેડૂતોને પાકનું રક્ષણ કરવામાં મદદરૂપ થશે અને સાથે સાથે એમની પેદાશોના ભાવો પણ સારી રીતે મળે એવી ચર્ચા.
વલસાડ જિલ્લામાં દીપડા દેખાવાની ઘટના યથાવત છે. વલસાડના ધડોઈ ગામમાં રહેણાંક વિસ્તાર નજીક દીપડા આટા ફેરા કરતા નજરે પડ્યા હતા. ગામના છેવાડે દલાફળિયા નજીક દીપડી અને બચ્ચા દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દીપડી અને બચ્ચાના આંટા ફેરા મોબાઈલ કેમેરામાં કેદ કરાયા હતા. ગામ લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડી અને બચ્ચાને પકડવા કવાયત શરૂ કરી છે. વલસાડ નગરપાલિકામાં ભાજપની સ્પષ્ટ બહુમતી આવી હતી, જેમાં કુલ ચુમ્માલીસમાંથી એકતાલીસ બેઠક ભારતીય જનતા પાર્ટીએ કબજે કરી હતી. વલસાડ નગરપાલિકાની અગાઉની સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી એજન્ડા પર લીધા વગર કુલ ચૌદ જેટલા કામો ઠરાવ કરીને મંજૂર કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને ભાજપના સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં યોજાયેલ સામાન્ય સભામાં ચૌદ કામોને એજન્ડા પર લીધા હતા અને આરોગ્ય સમિતિના મારફતે ઠરાવ માટે મૂક્યા હતા. ભાજપની આ સ્પષ્ટ બહુમતી હોવા છતાં ભાજપના સભ્યો દ્વારા જ આ કામનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સામાન્ય સભામાં કુલ એકતાલીસ પૈકી એકત્રીસ સભ્યો હાજર રહ્યા હતા અને નવ સભ્યો ગેરહાજર રહ્યા હતા. સભ્યો દ્વારા ગેરહાજર રહીને આ કામોનો વિરોધ કરવામાં આવ્યો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે.
આજે જે બધા ચર્ચા થઈ એ બધા વિકાસના કામો માટે જ હતા અને જે ચૌદ કામોના હતા એ બી વિકાસના કામો માટે હતા અને આજની મિટિંગ બી સારી રીતે અને સ્વૈચ્છિક રીતે પસાર થઈ ગઈ છે. અને આ જે કામો બધા લીધા છે એ નગરપાલિકાના આપણા વલસાડ શહેરને લગતા જ હતા અને વિકાસ માટેના જ હતા. એ સભા તો કોઈકનો કંઈ ફેમિલી ઇસ્યુ હતો અને કોઈકને કંઈ ઇમરજન્સી કામ હતું, એમના માટેના રિપોર્ટ આવ્યા જ છે, એટલે એ લોકો એને ગેરહાજર હતા. સોળે સોળ સભ્યોને નહીં, એટલે કોઈકને કંઈ હશે પ્રોબ્લેમ એટલે આવ્યા કે જે અમુક તો પાંચ છ જેવા રિપોર્ટ જ આવ્યા છે મારી પાસે કે અમારે કંઈ ફેમિલી ઇસ્યુ છે, કોઈ કંઈ બહાર જવાનું હતું, એ ઇસ્યુ છે. બીજા.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.